રાજકોટ જિલ્લાના ઉપલેટાના ડુમિયાણી નજીક આવેલ ટોલનાકા ખાનગી ટ્રાવેલ્સના ડ્રાઈવર બે ફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે ડુમિયાણી ટોલનાક પર વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવરની દાદાગીરી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે વિનાક ટ્રાવેલ્સના ડ્રાઈવર ટોલનાકા પર ટોલ ટોલના ભરવા બસને હાઈ સ્પીડે ચલાવી અને ટોલ નાંકાનું બોમ્બ બેરિયર તોડીને બસ પસાર કરતા ડ્રાઈવરનો વિડીયો સીસીટીવીમાં કેદ થયો છે ટોલનાકા સંચાલકોએ ઉપલેટા પોલીસમાં અને જિલ્લા પોલીસ વડાને લેખિતમાં જાણ કરી છે

ટ્રાવેલર્સ જે ખાનગી બસ ઉપલેટાથી ચાલી રહી છે એ ઘણા દિવસથી ઉપલેટા ટોલ પ્લાઝામાં તોડફોડ એક પ્રકારે કહીએ છીએ કે કરે એવું થઈ રહ્યું છે ઓવર સ્પીડિંગમાં ગાડી ચલાવી એકદમ સ્પીડમાં અને બૂમ બેરિયર તોડી નાખવા કેમેરા તોડી નાખવા એવી રીતના છેલ્લા ઘણા સમયથી ઉપલેટા ટોલ પ્લાઝાથી પસાર થઈ અને બેક વખત ને ઉપલેટા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને મૌખિક રજૂઆત કરવાની કોશિશ કરી પણ ઉપલેટા પોલીસ સ્ટેશન તરફથી કોઈ પણ જાતનો રિસ્પોન્સ મળ્યો નહીં એટલે ગઈકાલે મેં આ તારીખ 28 ના ઉપલેટા પોલીસ સ્ટેશનના ઓફિશિયલી મેલ એડ્રેસ ઉપર ફરિયાદ પહોંચાડી છે અને નકલ રવાના એટલે કે સીસી ની અંદર ઈમેલ એડ્રેસમાં એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, કલેક્ટર સાહેબ આ લોકોને જાણ કરેલી છે. ઘટના ઓવર ઓવરસ્પીડિંગમાં ગાડી આવે છે. હવે અહીંયા આગળ મારા વર્કર જે કામ કરે છે તો વર્કરને કાલે કઈક થઈ ગયું કોઈ એક્સિડન્ટ થઈ ગયું તારો જવાબદાર કોણ? ઘટના એવી છે કે એકદમ સ્પીડમાં એ ટ્રાવેલર્સ વાહન ચાલક આવે છે અને અમારા જે બૂમ બેરિયર હોય છે ઉડાવી અને જતા રહીએ છે એટલે આમાં જો પોલીસને મેં એપ્લિકેશન આપી દીધી છે ઈમેલ દ્વારા હવે જોવાનું એ છે પોલીસ આમાં કેટલો સહકાર કરે છે આમાં ડેમેજીસ ટુ પબ્લિક પ્રોપર્ટી એક લગાવે છે કે નહીં આ જાહેર પ્રોપર્ટી છે આમાં કોઈ આવી તોડફોડ કરે તો ડેમેજિસ્ટ ટુ પબ્લિક પ્રોપર્ટી એક લાગે છે આ ડ્રાઈવર ના સંચાલક સામે કયા પગલા લે છે ટોલ પ્લાઝા ટોલ નો કલેક્ટ નથી એવું કહી રહ્યા કે ટોલ કલેક્ટ કરવાનું પોલીસ દ્વારા અમે કરાવડાવીએ પણ અમારું કહેવાનું એવું છે કે ટોલ અમે જે કલેક્ટ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આવી કોઈ સંવેદનશીલ ઘટનાઓ બને છે ત્યાં કાયદો ને વ્યવસ્થા કચડે છે ત્યાં પોલીસ સહકાર બની રહ્યા ટોલ પ્લાઝા એક એવી વસ્તુ છે આવા જવા નિગમ છે ટોલ પ્લાઝા વાહન વ્યવહાર નું જે પોલીસ અહીંયા ટોલ પ્લાઝા તરફથી ઘણા એના ગુનાઓ કરતી હોય છે ટોલ પ્લાઝાના છે પણ જયારે વાત ટોલ પ્લાઝા ઉપર કોઈ કાયદો ને વ્યવસ્થા કથડે છે ત્યારે હવે ઉપલેટા લોકલ પોલીસ સ્ટેશન જોવાનું છે કે કેટલો સહકાર આપે છે અને આવા જે વાહન ચાલકો છે કાલે કોઈ ઉડાવીને જતું રહ્યું ત્યારે આમાં જવાબદાર કોણ હજુ આજ સુધીમાં કોઈ એક્શન આજે પણ એક ગાડી એવી જ રીતના સ્પીડમાં બધું તોડફોડ કરીને ગઈ છે